પશુપાલકોને પશુપાલન સાથે જોડાયેલા ગ્રામીણ પરિવારોની આર્થિક ઉન્નતિ હેતુ સતત ચિંતન કરી નિયામક મંડળ દ્વારા દૂધ ઉત્પાદકલક્ષી નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. ત્યારે સાબર ડેરીના ચેરમેન શામળભાઈ પટેલ, મેનેજિંગ ડિરેક્ટર સુભાષભાઈ પટેલ અને નિયામક મંડળના સભ્યો દ્વારા દૂધ ઉત્પાદકોના વ્યાપક હિતને ધ્યાનમાં લઈ દૂધ વ્યવસાયને પ્રોત્સાહિત કરવાના હેતુથી 75મા ગણતંત્ર દિવસની ઉજવણી અને અયોધ્યામાં 500 વર્ષ બાદ રામલલા બિરાજમાન થયા તે પ્રસંગે સભાસદોની ખુશીમાં વધારો કરવાનો નિર્ણય કરી વર્ષ 2024માં પ્રથમવાર પ્રતિ કિલો ફેટે રૂપિયા 10નો ભાવ વધારો કરવાનું જાહેર કરાયું છે, જે ભાવ 1 ફેબ્રુઆરી 2024ના રોજથી અમલમાં આવશે. જેને લઈને નવા ભાવ મુજબ દૂધ ઉત્પાદકોને ભેંસના દૂધનો કિલો ભાવ ફેટે રૂપિયા 850 અને ગાયના દૂધના સમતુલ્ય કિલો ફેટનો ભાવ રૂપિયા 370.50 પ્રમાણે ચૂકવવામાં આવશે, જેથી દૂધ ઉત્પાદકોને માસિક ધોરણે અંદાજિત 6 કરોડ વધુ મળશે. જેને લઈને પશુપાલક જો વાત કરીએ તો પશુપાલન વ્યવસાયમાં સભાસદોને ચોક્કસ આર્થિક મદદ પણ ઉપલબ્ધ થશે.
અરવલ્લી અને Sabarkantha જિલ્લાના પશુપાલકો સાથે જોડાયેલી ગ્રામીણ પરિવારોની આર્થિક ઉન્નતિ હેતુ સતત ચિંતા કરતી સાબરડેરી આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝન, ખેડૂત અને પશુપાલકોની આવક બમણી થવી જોઈએ એ રીતે અમિતભાઈ શાહ સાહેબ પણ પશુપાલક અને ખેડૂતો માટે સહકારી મંત્રાલય બન્યા પછી જે ચિંતા કરે છે એના ફળ સ્વરૂપે આજે નિયામક મંડળે પશુપાલકોને Sabarkantha અને અરવલ્લીના 3,50,000 પશુપાલકોના હિતમાં આપણે આઝાદીના 75 વર્ષ ગણતંત્ર દિવસ 26મી જાન્યુઆરી બાદ અને રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે દેશની અંદર રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ નિમિત્તે પશુપાલકોને 10 રૂપિયાનો વધારો કરવા માટે નિયામક મંડળે આજે નિર્ણય કર્યો છે. એ નિર્ણયથી Sabarkantha અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને એક મહિના 6 કરોડ રૂપિયાનો ફાયદો થશે. 840 રૂપિયા આપણે જે ભાવ ચૂકવતા હતા એમાં 10 રૂપિયાનો ઉમેરો કરી 850 રૂપિયા ભાવ ચૂકવવાનો આજે નિયામક મંડળે નક્કી કર્યું છે અને 1/2થી આ અમલ કરવામાં આવશે. 1/2/24થી દર મહિને 6 કરોડ રૂપિયા ખેડૂતોને ફાયદો થશે આ 10 રૂપિયા વધારવાથી. દૂધ સંપાદન જે થશે એના પ્રમાણે 6 કરોડ રૂપિયાનું પશુપાલકોને ફાયદો થશે. અત્યારે 32-33 લાખ લીટર દૂધ આવે છે.
ગીર સોમનાથ જિલ્લામાં આવેલ પ્રખ્યાત યાત્રાધામ સોમનાથ મંદિરની આસપાસ સરકારી જમીનો પર ગેરકાયદેસર દબાણ વધી જતા તંત્ર દ્વારા મેગા ડિમોલિશન આજે પણ યથાવત રહ્યું છે. જોકે 100